નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. કારતક સુદ એકાદશીના શુભ દિને ભગવાન ઠાકોરજી અને તુલસીના પરંપરાગત વિવાહ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જે ચતુર્માસની સમાપ્તિ અને ભગવાનના યોગ નિંદ્રામાંથી ઉત્થાનનું પ્રતીક છે. ત્યારે અંકલેશ્વરના કોસમડી ગામ નજીક આવેલ ગોપાલનગર ખાતે માલધારી સમાજ દ્વારા ભગવાન ઠાકોરજી અને તુલસીજીના પરંપરાગત વિવાહ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. માલધારી સમાજ દ્વારા ગોપાલનગર ખાતેથી વાજતે ગાજતે રાસ ગરબા સાથે કૃષ્ણ ભગવાનની જાન કાઢવામાં આવી હતી, જે જીઆઈડીસીના વિવિધ વિસ્તારોમાં ફરી રાજપીપળા ચોકડી નજીક જનતાનગર મૂળ સ્થાન ઉપર પહોંચી હતી, જ્યાં ભગવાન ઠાકોરજી અને માતા તુલસીનો શાસ્ત્રોક્ત વિધિ અને મંત્રોચ્ચાર સાથે લગ્નોત્સવ ઉજવવામાં આવ્યો હતો. તુલસી વિવાહ મહોત્સવમાં મોટી સંખ્યામાં માલધારી સમાજ જોડાયો હતો. આ પ્રસંગે માલધારી સમાજના આગેવાન હરીશ ભરવાડ, ભરત રામુભાઈ ભરવાડ, વિઠ્ઠલ ભરવાડ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ તારીખ 2/10/2025 રવિવારના રોજ અમારા માલધારી સમાજ દ્વારા અમારી પરંપરાગત રીતે અમારા ઈષ્ટદેવ એવા કાળિયા ઠાકર ભગવાન શ્રી કૃષ્ણજીના જ્યારે તુલસીના સાથે વિવાહ હોય અને તુલસી વિવાહના પર્વ નિમિત્તે અમારો માલધારી સમાજ ખૂબ જ મોટી સંખ્યામાં આજરોજ અમારા ઈષ્ટદેવ કાળિયા ઠાકરને પરણાવવા માટે વાજતે ગાજતે ખૂબ જ શ્રદ્ધા સાથે જઈ રહ્યો છે. એ બદલ અમે દ્વારકાધીશ ભગવાનના શ્રી ચરણોમાં હર હંમેશા પ્રાર્થના કરીએ છીએ કે ચોરા વરા ઉપર ભગવાન દ્વારકાધીશની અસીમ કૃપા વરસતી રહે અને સદૈવ એમના આશીર્વાદ આપને સૌને મળે અને દેશ હિતનું કલ્યાણ થાય. એ જ આભાર.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.